પાટણ તાલુકાના અનાવાડા ખાતે આવેલ હરિઓમ ગૌશાળામાં આયોજિત શ્રીમદ ભાગવત કથાનું રસપાન પૂજ્ય રમેશભાઈ ઓઝાના મુખેથી રસપાન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ હાજરી આપી હતી, જેમાં પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે શુભેચ્છા મુલાકાત લઈને કેટલીક અંગત વાતો, રાજકીય પરિસ્થિતિઓને લઈને ચર્ચાઓ કરી હતી અને હળવાશની પળોમાં ખુલ્લા મનથી હિન્દુ ધર્મની સંસ્કૃતિની પરંપરા મુજબ ગૌમાતા, જે ભારતીય સંસ્કૃતિનો પર્યાય છે, તેનું દૂધ ઘીનો ઉપયોગ પણ કિરીટ પટેલ પોતે કરે છે અને પોતે પણ દેશી કાંકરેજી ગાય રાખે છે. ત્યારે હવે દરેક ભારતીય વ્યક્તિને આંગણે ગૌમાતા હોય, સાથે સાથે હરિઓમ ગૌશાળા તથા GauHospital માટે સૌ કોઈ યથાશક્તિ પ્રમાણે સહયોગ આપે એવી આશા વ્યક્ત કરી હતી. જો કે અનાવાડા ગૌશાળામાં શ્રીમદ ભાગવત કથાના વક્તા શ્રી પૂજ્ય રમેશભાઈ ઓઝાના મુખેથી રસપાન કરવામાં આવી રહ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે.